જામનગરમાં આયુષ મંત્રાલયના સહયોગથી કાર્યરત ઇટરાના ડાયરેક્ટર તનુજા નેસરી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. આગામી તારીખ સત્તરથી ઓગણીસ ડિસેમ્બર દરમિયાન દિલ્હીના ભારત મંડપમમાં યોજાનાર વૈશ્વિક સમિટ અંગે માહિતી અપાઈ.
Restoring the balance balance between science and practice of health and wellbeing. આમાં પૂરા દેશના એકસો બાર કન્ટ્રીઝમાંથી પાંચ હજાર લોકો ઓનલાઈન જોડાવશે. હજારથી વધારે સાયન્ટિસ્ટ, મિનિસ્ટર એ ઓફલાઈન થશે અને Institute of Teaching and Research, જે આઈએનઆઈ છે, એમાં પણ વધુ સહકાર્ય, એક સહકાર્ય એમાં છે આયોજનમાં, જેમાં ડિસ્કવરી ઝોન એક એક્સપો છે. એ એક્સપોમાં કલ્ચરલ કમિટીમાં, સાયન્ટિફિક કમિટીમાં અને પૂરા આયોજનના સ્ટીરિંગ કમિટીમાં ઇટરાનો સહભાગ રહેશે.